નારી એટલે વિશ્વ તરફ ખુલતી લાગે છે બારી, નારી એટલે વિશ્વ તરફ ખુલતી લાગે છે બારી.
ગુણવંતી જાતિ અમારી, ગુણવંતી જાતિ, ગુણવંતી જાતિ અમારી, ગુણવંતી જાતિ. રાણા જ્ઞાતિની છે દુનિયાભરમાં વિખ્યાતિ, રાણા જ્ઞાતિની છે દુનિયાભરમાં વિખ્યાતિ. જય રાણા જ્ઞાતિ અમારી, રાણા જ્ઞાતિ, જય રાણા જ્ઞાતિ અમારી, રાણા જ્ઞાતિ. અમને મોગલ રાજાએ કીધા કે વળદાસ, તોય અમે સોલંકી યુગનો છોડ્યો ના સહેવાસ. ફરી ન બેઠા થઈએ એવા ઘા ખાધા છે ઊંડા, તોય ટક્યા કારણ કે કુળદેવી છે મા ચામુંડા.
અમે દાસમાંથી કોલા થઈને કીધો છે ઉદ્ધાર, અમે દાસમાંથી કોલા થઈને કીધો છે ઉદ્ધાર. અનાજ છડવાનો ધંધો લઈને કર્યો જરી વ્યાપાર, અનાજ છડવાનો ધંધો લઈને કર્યો જરી વ્યાપાર. જય
રાણા જ્ઞાતિ અમારી, રાણા જ્ઞાતિ.
છે. પહેલો રવિવાર, બીજો પરિવાર, ત્રીજો જમણવાર અને ચોથો તહેવાર. તો આજના રાણા સમાજમાં પરિવાર પણ ઉપસ્થિત છે, સાથે સાત કલાક પછી રવિવાર પણ છે, સરસ મજાનો જમણવાર પણ છે અને આજે બધો પરિવાર ભેગો થયો છે ને તે આપણા માટે તહેવાર પણ છે. તો આજના આ રાણા સમાજના સ્નેહ મિલનમાં, સ્નેહ મિલન સાચા અર્થમાં કોને કહેવાય તે હું આપ સર્વને જણાવવા માંગુ છું કે સ્નેહ મિલન એટલા માટે થાય છે કે સમાજના જે સફળ લોકો થઈ ગયા છે તેમને ખબર પડે કે પરિવારમાં કોણ પાછળ રહી ગયું છે, તો તેને હાથ પકડીને આગળ લાવવા અને તેના માટે બનતી મદદ કરવી, બસ એનું નામ જ સ્નેહ મિલન. બીજી બાજુ આજે મોબાઈલના જમાનામાં પરિવાર ખૂબ ટૂંકો થઈ રહ્યો છે, ત્યારે સ્નેહ મિલનના કારણે જ સમાજના બાળકો પરિવારને ઓળખી શકે છે અને કામ ધંધામાં એકબીજાને મદદરૂપ થઈ શકે છે. તો આજના રાણા સમાજના સ્નેહ મિલનમાં આજના રાણા સમાજના સ્નેહ મિલનમાં આપ સર્વને હું એ કરું છું. અને બીજી વાત હું કહેવા માગું છું કે એક બાપ દીકરીના પ્રેમમાં એટલો બધો આંધળો થઈ જાય છે કે દીકરી મોટી થાય, જુવાન થાય ત્યાં સુધી દીકરીની બધી જ જરૂરિયાતો પૂરી કરવા થઈને તે પોતાને પણ ખર્ચી નાખે છે કે દીકરીને ક્યાંય તકલીફ ન થવી જોઈએ. પણ એ જ દીકરી જ્યારે બીજી વ્યક્તિના પ્રેમમાં પડીને ઘર છોડીને ભાગી જાય છે ને, ત્યારે મારે એ દીકરીઓને એટલું જ કહેવું છે કે એકવાર આંખ બંધ કરીને પોતાના પિતાનું મોઢું જોઈ લેજો. એ કાળજા ઉપર પગ મૂકીને દીકરી જ્યારે ઘરેથી જાય છે ને, તે ત્યારે બાપ બાપ નથી રહેતો, તે સમાજની વચ્ચે એક જીવતી લાશ બની જાય છે. તે બીજા કોઈને મોઢું બતાવવા લાયક નથી રહેતો. માટે જ આજની દીકરીઓને કહેવું છે કે આપણા સમાજની દીકરીઓને આપણા સમાજમાં જ મેરેજ કરવા જોઈએ અને એકવાર તમારી આંખ બંધ કરીને પોતાના પિતાનું મોઢું જોઈ લેજો. અસ્તુ.